ગુરુદેવ, જો સંન્યાસી અને ગૃહસ્થ બંને ગુરુ પ્રત્યે સમાન ભાવ અને સમાન ભક્તિ રાખે છે, તો મુક્તિ મેળવવામાં કોની શક્યતા વધી જાય છે?
અરે, એ તો વ્યક્તિ પર આધાર રાખે છે. સંન્યાસી પણ મુક્ત થઈ શકે છે, ગૃહસ્થ પણ મુક્ત થઈ શકે છે. ગૃહસ્થ પોતાનું ધર્મ પાળતા પાળતા મુક્ત થઈ શકે છે. સંન્યાસી પોતાનું ધર્મ નિભાવતા નિભાવતા મુક્ત થઈ શકે છે. એટલું સમજજો કે સંન્યાસી મોટો ગૃહસ્થ છે, ભાગી ગયો એવો નથી. ઘરમાં જે માતાઓ હોય છે અથવા દાદી હોય છે કે જે પણ મોટા હોય છે, એ લોકો શું કરે છે? બધાની જરૂરિયાતો પૂરી કરીને પછી પોતાના વિશે વિચારે છે. ઘણી વખત પોતાના વિષય પર વિચારતા નથી. આ ગૃહસ્થનું લક્ષણ છે. સંન્યાસીનું લક્ષણ શું છે? એનું પોતાનું કંઈ જ નથી. એ બધા માટે વિચારે છે, બધાનો ખ્યાલ રાખે છે અને પોતાના માટે એને કંઈ કરવું જ નથી. એ સંતોષમાં છે. અને આ સૌથી મોટો ગૃહસ્થ હશે. બ્રહ્માનંદ સરસ્વતીજી શંકરાચાર્ય મહારાજ કહેતા હતા કે અમે તો ત્યાગી નથી, આ બધા મહાત્યાગી કહેતા લોકો જોઈને કે જેમણે મહાન વસ્તુનો ત્યાગ કર્યો એ જ મહાત્યાગી છે. સૌથી મહાન વસ્તુ તો પરમ બ્રહ્મ છે, ભગવાન છે, એને ત્યાગીને બેઠા છીએ, અમને ક્યાં મહાત્યાગી બોલી રહ્યા છે? કેટલું સાચું છે. પરમને ત્યાગીને નાની વસ્તુને પકડી લીધી. આપણે ત્યાગ કોનો કરીએ છીએ? કઈ વસ્તુનો કરીએ છીએ? જેને આપણે મહત્વ આપીએ છીએ એને છોડવું જ ત્યાગ કહેવાય છે. હવે આપણે આને ઘણું મહત્વ આપીએ છીએ. અમે કહીએ છીએ કે આને અમે ત્યાગી દીધું અને ચશ્મા માટે આપણે સમજીએ છીએ કે હું આને ત્યાગી રહ્યો છું કેમ કે હું એને થોડું મહત્વ આપું છું. જે વસ્તુ આપણાથી છૂટી જાય છે એને ત્યાગ તો કહેવાતું નથી. તમે તો આવું નહીં કહો કે અમે કોટન કેન્ડી ખાવા ત્યાગી દીધું. બાળપણમાં કોટન કેન્ડી હોય છે, એને શું કહે છે ને?
બુડિયાના વાળ.
બુઢીના વાળ. આવું તો નથી કહેતા કે એ બુઢીના વાળ મેં ત્યાગી દીધા. બાળપણમાં ગામમાં આવી વાત હતી. ઘંટી વાગતી હતી. એક માણસ બુઢીના વાળ લઈને આવતો અને બાળકો મોટી મોટી આંખોથી જોઈને આવતા. એમ જ ચોકલેટ છે, મીઠાઈ છે, રમકડા છે. અમે આવું તો નથી કહેતા કે મેં રમકડા ત્યાગી દીધા. અરે છૂટી ગયું ભાઈ આ બધું. જીવનમાં હવે તેનું કોઈ મહત્વ રહ્યું નથી એટલે છૂટી ગયું. એ જ રીતે બાળપણના મિત્રો પણ પોતાના રસ્તે ગયા, તમે તમારા રસ્તે ગયા. પહેલા તમે રોજ રોજ વાત કરતા, હવે ખબર નથી વર્ષ, બે વર્ષમાં, દસ વર્ષમાં એક વાર વાત થાય છે. એ બધું છૂટી ગયું, સંબંધ છૂટી જાય છે. એ જ થાય છે જે બાળકો દિવસરાત માના પલ્લુ પકડીને ફરતા હતા, મોટા થયા પછી પોતાના કામમાં લાગી ગયા, એમને પોતાના બાળકો થઈ ગયા. હવે ક્યારેક હાય હેલો થાય છે. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિમાં બદલાવ તો હંમેશા થતો રહે છે અને ત્યાગ એ જ કહેવાય છે જેમાં આપણને કંઈક મુખ્ય લાગતું હોય. તો મહાત્યાગી કોણ છે? જે સૌથી મહાન છે એનો ત્યાગ કરનાર જ મહાત્યાગી કહેવાય છે. પણ જીવનમાં ત્યાગ વિના કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ તમે મેળવી શકતા નથી. શા માટે? જે જે વસ્તુ તમને પકડીને પાછળ ખેંચી રહી છે એ સાંકળમાંથી, એ સળિયામાંથી તમારે મુક્ત થવું છે. એમાં થોડો પ્રયત્ન પોતાનો કરીશું તો એને પાર કરીને આપણે આગળ વધી જઈશું. માનો કે દારૂ પીવાની આદત છે. હવે કહેશો કે આ તો નાની વાત છે, આપણે પીતા રહીશું, ક્યારે છૂટશે નહીં. એ આદત દિવસે દિવસે એટલી ઊંડી થતી જશે. અહીં આપણે આ પગલું ઉઠાવીને કહેવું પડશે, મને ગમતું હોય છતાં હું આને સ્પર્શીશ નહીં. આ બધી જ આદતો છે, અભ્યાસ છે, એમાંથી મુક્ત થવા માટે ત્યાગની જરૂર છે. જે આપણને સારું લાગે છે પણ માત્ર ક્ષણિક સમય માટે જ છે. એ બધું ત્યાગવા યોગ્ય છે.